ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ભાવનગર શહેરમાં મોટાભાગના રોડ રસ્તા અત્યંત બિસ્માર હાલતમાં હોવાથી શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ મામલે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં ચક્કાજામ સર્જી અને તંત્રનું ધ્યાન દોરવાનો પ્રયાસ કરાયો હતો. શહેરના સંસ્કાર મંડળ, સરદારનગર, સુભાષનગર સહિતના અનેક વિસ્તારોમાં રોડના કામો ગોકુળ ગાયની ગતિએ ચાલી રહ્યા છે, જેના કારણે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ધૂળની ડમરીઓ અને ખાડા ટેકરાવાળા રસ્તાઓ પરથી પસાર થવું મુશ્કેલ બન્યું છે. આ ઉપરાંત આગામી રથયાત્રાને આડે માત્ર એક માસ જેટલો સમય બાકી રહ્યો છે, ત્યારે રથયાત્રાના રૂટ પર આવતા મુખ્ય રસ્તાઓ પણ બિસ્માર હાલતમાં છે. આ સ્થિતિ જોતા રથયાત્રા દરમિયાન ભક્તો અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે તેવી ભીતિ સેવાઈ રહી છે. શહેરીજનોની આ સમસ્યાઓ અને તંત્રની ઉદાસીનતાને ધ્યાનમાં રાખી અને ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે આતાભાઈ ચોક ખાતે વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના આગેવાન અને કાર્યકર્તાઓએ રસ્તાઓ ઝડપથી રિપેર કરવાની માંગ સાથે ચક્કાજામ કર્યો હતો, જેના પગલે થોડા સમય માટે ટ્રાફિક જામ સર્જાયો હતો. જોકે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને વિરોધ પ્રદર્શન કરી રહેલા કોંગ્રેસના આગેવાન અને કાર્યકર્તાઓની અટકાયત કરી હતી અને તેમને પોલીસ મથક ખાતે લઈ જવામાં આવ્યા હતા. કોંગ્રેસ દ્વારા રસ્તાઓની દુર્દશા મુદ્દે કરાયેલા આ વિરોધને શહેરીજનોનો વ્યાપક ટેકો મળી રહ્યો છે. નાગરિકોની માંગ છે કે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે રસ્તાઓના સમારકામનું કાર્ય હાથ ધરવામાં આવે, જેથી શહેરીજનોને હાલાકીમાંથી મુક્તિ મળે અને આગામી રથયાત્રા પણ સુચારુ રૂપે સંપન્ન થઈ શકે. News nine Gujarati, Bhavnagar.
હું એવું માનું, ગુજરાતમાં ભગવાન શ્રી જગન્નાથજીની બીજી નંબરની રથયાત્રા નીકળતી હોય તો ભાવનગરમાં પસાર થાય છે. કમનસીબે ભાવનગરના શાસકો, અધિકારીને કાંઈ ખબર પડતી નથી એવું અત્યારે સાબિત થઈ રહ્યું છે. એટલા માટે કે ભાવનગરના લગભગ રોડ રસ્તા ખોદીને બેઠા છે, એને ખબર નથી ચોમાસું આવવાની તૈયારી છે. પછી કે નબળા કામ થાય, અમસ્તાએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો જ કોન્ટ્રાક્ટર છે. મને આપના માધ્યમથી કહેવા માગું છું, ભાવનગરમાં એક પણ સમય મર્યાદામાં કામ થયું હોય કે થતું હોય તો આપ દેખાડો. કમનસીબે ભાવનગરમાં નબળી ગુણવત્તાવાળા લગભગ કામ થઈ રહ્યા છે. ત્યારે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ અને તખ્તેશ્વર વોર્ડ આયોજિત આજે ધરણાનો કાર્યક્રમ આપ્યો અને આ લોકો તો નકટા છે. અનેકવાર કાર્યક્રમ આપવા છતાં પણ હું એવું માનું છું કે એનો રિસ્પોન્સ કોઈ જાતનો મળતો નથી અને રોડ ખોદીને બેઠા છે. એમ પણ નથી કહેતા કે અમે તાત્કાલિક ધોરણે રોડનું કામ પૂર્ણ કરશું. કમનસીબે ભાવનગરના લોકોને એટલી બધી આશા હતી આ સરકાર ઉપર, પણ મને એવું લાગે છે સ્વગ સગવડતાની બદલે મુશ્કેલીઓ વધારવાનું કામ આ સરકાર કરી રહી છે. હું એવું માનું છું કે ભારતીય જનતા પાર્ટીની સાથે, આ સરકારની સાથે આ પોલીસ એટલું જ કરે છે જેટલી આ સરકાર કહે છે. એના કારણે અમે પોલીસને પણ કહીએ છીએ, તમે કે સરકારનો હાથો ન બનો, કાલે સરકાર બદલાશે, અમારી પણ સરકાર આવશે. ત્યારે હું એવું માનું છું તટસ્થ પોતાની રજૂઆત, પોતાના દિલની વાત લોકોને કહેવાનો અધિકાર હોય છે અને એ અધિકાર આ સરકાર છીનવી લે છે પોલીસ દ્વારા.